નમસ્કાર ખેડૂત મિત્રો, આજે સાંજે સાડા છ પોણા સાત થયા છે અને આપણા ભીંડાનો સરસ મજાનો સારો એવો વિકાસ થઈ ગયો છે. નિંદામણ પણ થઈ ગયું છે, જેનો આપણે કાલ સુધીમાં નિકાલ કરી દઈશું. અને ઈયર જેવું લાગે છે એટલે આપણે આજે ભીંડાની અંદર ઈયર માટે ઝટકો, સોલેમોન અને રેડી ફાર્મ આ ત્રણ દવાનો છંટકાવ કરવાના છીએ. સાંજે પાંચ છ વાગ્યા પછી ખેતરની અંદર ઈયર અને આ બધી દવાનો છંટકાવ કરવાથી આપણને રિઝલ્ટ સારું મળે છે અને આપણી દવા અસર બી સારી કરે છે. જો તમે બધા આપણા ભીંડા કેવા છે કોમેન્ટ જરૂર કરજો. કંઈ પણ સલાહ સૂચન હોય તો કોમેન્ટ કરજો. ભીંડાનો વિકાસ સારો છે. પચીસ દિવસના ભીંડાની હાઈટ લગભગ એક અને બે એ દોઢ વેત જેટલી થઈ ગઈ છે. ટૂંક સમયમાં આપણે ભીંડાનું પ્રથમ વીણી બીના ચાલુ કરીશું. થોડો વાર લાગશે પણ સારા એવા ભીંડા આપણને ચાલુ થઈ જશે. સાંજે દવા છાંટવાનું એક જ કારણ છે કે આપણને દરા દવાનું પૂરેપૂરું રિઝલ્ટ મળે, જેથી આપણનો આપણે કરેલો ખર્ચો ઉગી નીકળે. બીજી વધુ માહિતી આપ આપણે આગળના વિડીયોમાં જોઈશું. તમે બધા મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. જય હિન્દ.